Hello friends, welcome to Sonu's Kitchen. આજે આપણે બનાવશું sing bhajiya નું લાલ ચટાકેદાર ગરમા ગરમ શાક. આ શાક બનાવવા માટે ફક્ત 8થી 10 જ મિનિટનો સમય લાગે છે. આ શાક સ્વાદમાં એટલું સરસ લાગે છે કે તમે એકવાર બનાવશો તો કાયમ બનાવતા થઈ જશો. હવે આ શાક બનાવવા માટે એક કડાઈમાં 3 મોટા ચમચા તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, 5 ચમચી હિંગ અને અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. હવે આ ડુંગળીને ગોલ્ડન બ્રાઉન આપણે ફ્રાય કરવાની છે. ડુંગળી નાખ્યા પછી તરત જ આપણે 1 ચમચી લસણની પેસ્ટ નાખવાની છે. હવે આપણે ગોલ્ડન બ્રાઉન ગ્રેવી થાય ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લેશું. તેના માટે હળદર, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, છોલેનો ગરમ મસાલો, 1 ચમચી કસૂરી મેથી અને સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી ગોળ. હવે આ બધો મસાલો ઓગાળવા માટે આપણે થોડું પાણી નાખીશું અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો આ મસાલો આપણે સબ્જીમાં નાખવા માટે તૈયાર કરી દીધો છે. હવે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થોડી થઈ ગઈ છે તો આપણે આ મસાલાને તેમાં એડ કરી દઈશું. હવે મસાલામાં રહેલું પાણી જ્યાં સુધી બધું શોષાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરશું. તો તમે જોઈ શકો છો કે પાણીનો ભાગ બધો બળી ગયો છે અને તેલ ઉપર ધીમે ધીમે આવવા લાગ્યું છે. તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે તેલ ઉપર એકદમ આવી ગયું છે અને પાણી બધું બળી ગયું છે. હવે આપણે અડધા કપ ટમેટાની પ્યુરીને એડ કરવાની છે. હવે આ ટમેટાની પ્યોરીમાં જે પાણીનો ભાગ છે તેને પણ આપણે થોડીવાર ચડવા દેશું. ધીમે ધીમે પાણીનો ભાગ બધો શોષાઈ જશે અને તેલ ઉપર આવી જશે. તેલ ઉપર જેવું દેખાય તરત જ આપણે એક વાટકી ખાટી મીઠી છાશ આપણે એડ કરવાની છે અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. હવે આપણે આ ગ્રેવીને થોડી ચડવા દેશું. આ ગ્રેવીમાં પાણીનો ભાગ બધો શોષાઈ જાય અને તેલ ઉપર દેખાય એટલે આપણે એક વાટકી કોઈપણ કંપનીના sing bhajiya લેવાના છે. હવે આ sing bhajiya ગ્રેવી સાથે થોડા મિક્સ થઈ જાય અને sing bhajiya થોડા કડક હોય છે તો તે પણ થોડા નરમ થઈ જાય તેના માટે આપણે ઢાંકણ ઢાંકીને 1થી 2 મિનિટ સુધી ચડવા દેશું. હવે તમે જોઈ શકો છો કે 1 મિનિટ પછી આપણા sing bhajiya સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ ગયા છે અને કલર પણ ખૂબ જ લાલ ચટાકેદાર આવી ગયો છે. આ sing bhajiya નું શાક આપણે બાજરીની રોટલી સાથે, પરોઠા સાથે અથવા તો રોટલી સાથે ખાઈ શકીએ છીએ. આ શાક સ્વાદમાં ખરેખર ખૂબ જ સરસ લાગે છે. તમે પણ રોજ એકને એક શાક બનાવીને કંટાળી ગયા હોય તો આ નવું શાક ચોક્કસથી ટ્રાય કરજો. આ recipe કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો.
થોડું નવી રીતથી પણ ઘરના જ મસાલાનો ઉપયોગ કરીને punjabi style થી બનાવેલું આ sing bhajiya નું શાક ખાવામાં ખરેખર ખૂબ જ ડિલિશિયસ લાગે છે. ઉનાળાની સિઝનમાં જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય અને થોડું તીખું, ચટપટું અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે ફક્ત 10 જ મિનિટમાં આ શાક બનાવીને તમે ઘરે જ તૈયાર કરી શકો છો. ઉનાળાની ગરમીમાં ફટાફટ બની જાય અને ખાવામાં પણ ટેસ્ટી લાગે તેવું આ sing bhajiya નું લાલ ચટાકેદાર શાક તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો કેવી લાગી આજની recipe? આ રીતે નવી recipe જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવી recipe સાથે. ત્યાં સુધી take care, bye bye, thank you for watching.